નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના સંતરામપુરના ગામડી ગામે થયેલ એક ચોંકાવનારી ગરફોડ ચોરીનો ભેદ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢ્યો છે. આ ચોરીમાં જે સત્ય બહાર આવ્યું તે જાણીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. વાત છે ગામડી ગામના કલ્પેશભાઈ ડામોરના ઘરે થયેલી ચોરીની. કલ્પેશભાઈના ઘરમાંથી અંદાજિત 10 લાખ રૂપિયાના સોનાના દાગીનાની ચોરી થઈ હતી, જે અંગે તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અને શંકાના આધારે ફરિયાદી કલ્પેશભાઈના જ ભાઈ તુષાર ડામોરની પૂછપરછ કરીને આ પૂછપરછમાં ચોરીનો આખો ભેદ ઉકેલાઈ ગયો. ચોર બીજું કોઈ નહીં પણ ફરિયાદીનો સગો ભાઈ જ નીકળ્યો. પોલીસે આરોપી તુષાર ડામોરની રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરતા તેણે ચોરીનો મુદ્દામાલ ક્યાં વેચ્યો અને તેનો મોટો ખુલાસો કર્યો. આરોપીએ કબૂલ્યું કે તેણે ચોરી કરેલું સોનું લુણાવાડાના 4 જ્વેલર્સના વેપારીઓને વેચી દીધું હતું. santrampur police તાત્કાલિક કાર્યવાહી કરીને લુણાવાડાના પરા બજારમાં આવેલા શ્રુતિ જ્વેલર્સ, તૈયબ જ્વેલર્સ, મા કૃપા જ્વેલર્સ અને મિલિન જ્વેલર્સ પાસેથી ચોરી કરાયેલું સોનું પરત મેળવ્યું છે અને આ મામલે વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.